નમસ્કાર, પ્રણામ, જય આયુર્વેદ, જય ભગવાન ધન્વંતરી. હું વૈદ્ય મહેન્દ્રસિંહ વિસરવૈયા, અષ્ટાંગ આયુર્વેદ ધામ, તળાજા, ભાવનગર, ગુજરાત. અષ્ટાંગ આયુર્વેદ ધામમાં જે રીતે દિન પ્રતિદિન દર્દીઓની સંખ્યા વધી રહી છે એ ધ્યાનમાં લઈ અને થોડું સમયપત્રકની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે દર્દીની સુવિધા માટે. સૌથી પહેલો ફેરફાર એ છે કે ગુરુવારના દિવસે દરેક દર્દી એસિડિટી, ગેસ, કબજિયાત, દુખાવાવાળા દર્દી, શરદી, ઉધરસ, કફ, શ્વાસ, એલર્જી એટલે જનરલ ઓપીડી દરેક દર્દી અને ઓબેસિટીના દર્દી ગુરુવારે આવી શકશે. ગુરુવારે જે બાળકોની સ્પેશિયલ ઓપીડી હતી તો બાળકોને પરેજી માટેની સમજણ અથવા તો પ્રવચનની બહુ આવશ્યકતા હોતી નથી, એટલે 1થી 16 વર્ષના કોઈ પણ બાળકો છે એ રજા સિવાય, એટલે કે બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ કોઈ પણ વારે સવારે 7 વાગ્યાથી લઈ અને 11 વાગ્યા સુધી આવી શકશે, એને પ્રવચનની આવશ્યકતા રહેશે નહીં. ત્રીજું, નવા દર્દીને એક જ વાર પ્રવચન રહેશે, પછી એને પ્રવચન રહેશે નહીં અને એનો સમય છે સવારે 7 વાગ્યાથી લઈ અને 11 વાગ્યા સુધી. જૂના જે દર્દી છે એને 7થી 9 વાગ્યા સુધી આવી શકતા હતા, એની જગ્યાએ હવે 10 વાગ્યા સુધી આવી શકશે. અને જૂના દર્દી કોઈ પણ વારે રજા સિવાય બુધવારથી લઈ અને રવિવાર સુધી કોઈ પણ વારે આવી શકશે. ઓબેસિટીના દર્દી અત્યાર સુધીમાં રવિવારે આવી શકતા હતા, એની જગ્યાએ બુધ, ગુરુ, શનિ અને રવિ કોઈ પણ વારે આવી શકશે ઓબેસિટીના દર્દી. રવિવારના દિવસે ઓબેસિટીની ઓપીડી હતી. ઓબેસિટી એ ડાયાબિટીસ, બીપી, હૃદયરોગનું મુખ્ય કારણ છે, એટલે ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડના દર્દીઓ બુધવાર ઉપરાંત રવિવાર પણ હવે આવી શકશે. આ નવું સમયપત્રક દરેક દર્દી સુધી જાણ થાય, જેનાથી દરેક લોકોને આવવા માટે સુવિધા અને સગવડતા રહે. આપ સૌને હૃદયથી પ્રણામ, નમસ્કાર, જય આયુર્વેદ, જય ધન્વંતરી ભગવાન.